હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ એકદમ પતલી, ક્રિસ્પી, કુરકુરી કાળા તલની ચિક્કી બનાવીશું. તો કાળા તલની ચિક્કી બનાવવા માટે મેં અહીંયા લીધેલા છે કાળા તલ, પણ તમારી પાસે કાળા તલ ના હોય તો વ્હાઈટ તલથી પણ તમે ચિક્કી બનાવી શકશો. તો હવે આપણે આ કાળા તલ એક કપના માપથી યુઝ કરીશું, એટલે તમારે જેટલી ચિક્કી બનાવવી હોય એ હિસાબથી તમારે મેજરમેન્ટ લેવાનું. તો એક કપ આપણે કાળા તલ યુઝ કરીશું. તો કાળા તલ આપણે એક કપમાં લઈ લીધેલા. હવે તેમની સામે આપણે પોણો કપ ખાંડ લેવાની છે. તો 3/4 કપના માપનું આપણે મેજરમેન્ટ લીધેલું છે. તો પોણો કપ ખાંડ અને 1 કપ કાળા તલ આપણે લઈ લીધેલા. ફક્ત બે જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે યુઝ કરવાના છીએ, મતલબ આ ચીક્કી આપણે બનાવી રહ્યા છીએ અને ખાંડથી બનાવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે ચીક્કી બનાવવા માટે તલને શેકી લેવાના, હલકા એવા શેકી લેવાના. એટલે તલને શેકશો ને તો તલ મસ્ત ફૂલીને દળિયા જેવા થશે ને એકદમ ક્રિસ્પી કુરકુરા તલ થઈ જશે. તો અહીંયા આપણા તલ શેકાઈને રેડી થઈ ગયેલા. હવે તલ એક બાઉલમાં આપણે લઈ લઈશું. તો જે કઢાઈમાં આપણે તલને શેક્યા હતા ને હવે તેમાં નાખવાની છે પોણો કપ ખાંડ. ખાંડમાં કંઈ પણ વસ્તુ તમારે એડ નથી કરવાની. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ખાંડને સતત મિક્સ કરવાની છે. મિક્સ કરતા રહેશો ને તો ખાંડ આપોઆપ ઓગળી જશે, મતલબ મેલ્ટ થઈ જશે. તો ખાંડની અંદર પાણી કે કંઈ લિક્વિડ આપણે નથી નાખવાનું. તો તમે જોઈ શકો છો અહીંયા ખાંડ મેલ્ટ થવા લાગી છે, એકદમ લિક્વિડ જેવું થઈ જાય ને પછી જ તેમાં તલ એડ કરવાના છે. હવે આપણે આ ચિક્કીમાં ફ્લેવર માટે ઇલાયચી પાવડર નાખીશું. ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખજો, નહીં તો સ્કીપ પણ કરી શકો. તો અહીંયા ખાંડ ટોટલી મેલ્ટ થઈ ગઈ. હવે આવી રીતના મેલ્ટ થઈ જાય એટલે તરત જ આપણે કાળા તલ એડ કરી દઈશું. કાળા તલ નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો સરસ મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. એકદમ ઇઝી રેસીપી છે, બહાર માર્કેટમાં મળે ને એકદમ પતલી પતલી એવી આ ચિક્કી બનશે. ગોળથી બનાવવી હોય ને તો પણ બનાવી શકો, પણ પરફેક્ટ માપ અને રીતની સાથે તમે આ રેસીપી ફોલો કરશો ને તમારી ચિક્કી એકદમ પતલી પતલી પાપડ જેવી બનશે. જેટલી તમારે પતલી વણવી હોય ને એવી તમે વણી શકશો. તો આવી રીતના ચિક્કી બની જાય પછી તમારી પાસે જો પાર્ચમેન્ટ પેપર હોય કે નીચે કાઉન્ટર ઉપર પણ તમે ફેલાવી શકશો. ઠંડી થઈ જશે ને એટલે એકદમ ઇઝીથી નીકળી જશે. તો અહીંયા આપણે ચિક્કીને ફટાફટ વણી લઈએ. થોડીક હું જાડી રાખીશ, વધારે પતલી નહીં કરું, પણ જેટલી પતલી કરવી હશે ને એટલી આ ચિક્કી થશે. અને આ ચિક્કી બનાવતી વખતે તમારે ફટાફટ ધ્યાન રાખવું પડશે. જ્યારે ચિક્કી બની જાય ને એટલે ફટાફટ તમારે વણી લેવાની છે. જો તમે એમાં ટાઈમ લગાડશો ને તો ચિક્કી ઠંડી થઈ ગયા પછી આ બિલકુલ નહીં વણાય. તો ગરમ ગરમ જેટલી વણાય એટલી તમારે વણી લેવાની. અને તમે જોઈ શકો છો મેં અહીંયા ચિક્કીને વણી ત્યાં તો ચિક્કી ઠંડી પણ થઈ ગઈ અને મસ્ત એવી સેટ થઈ ગઈ, એકદમ પતલી બનાવીને તરત જ આ ચિક્કી ખાઈ શકશો, ઠંડી કરવાની પણ જરૂર નહીં પડે. તો અહીંયા આપણી શીટ બનીને રેડી થઈ ગઈ. હવે તેને પીસીસમાં કટ કરી લઈશું. તો ઉત્તરાયણ સ્પેશિયલ આપણી સરસ મજાની પતલી પાપડ જેવી કાળા તલની ચિક્કી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell.